નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં વાત વધતા જતા કેન્સરના રોગના પ્રભાવ વિશે. આંકડાકીય માહિતી જે સામે આવી છે ખૂબ જ ચોંકાવનારી છે, કેમ કે સતત આપણને સૌને ખ્યાલ છે કે કેન્સરનો રોગ એ કેટલો ગંભીર જીવલેણ રોગ છે, તેમ છતાં કેન્સરના દર્દીઓમાં સતત વૃદ્ધિ જોવા મળી રહી છે. વર્ષ 2024ના આંકડાની જો આપણે વાત કરીએ તો પુરુષોમાં કેન્સરના જે દર્દીઓ છે 6000 કરતાં વધુ કેન્સરના દર્દીઓ આપણા દેશમાં નોંધાયા અને તેની સાથે મહિલાઓની જો આપણે વાત કરીએ તો મહિલાઓમાં પણ આ આંકડો ઘણો જ મોટો છે. 5000 કરતાં વધારે મહિલા કેન્સરના દર્દીઓ નોંધાયા છે 2024ની અંદર. ત્યારે આજે કારણોની ચર્ચા કરીશું કે શા માટે કેન્સરના દર્દીઓમાં સતત વધારો થઈ રહેલો જોવા મળી રહ્યો છે. કેન્સરનો જે પ્રકારે પ્રચાર, જે એનો પ્રસાર થઈ રહ્યો છે, જે ફેલાવો થઈ રહ્યો છે, સૌથી મુખ્ય મહત્વનું જે કારણ હોય ચોક્કસપણે એ વ્યસનની આદત છે. અલગ અલગ પ્રકારના વ્યસન, અને હવે બિલકુલ એવો છોછ રહ્યો નથી કે મહિલા જે છે તે વ્યસન નહીં કરે. પુરુષો અને મહિલાઓ બંનેની અંદર, ટીનેજર્સની અંદર દરેક એવા જે લોકો છે કે જે આધુનિક જીવનશૈલીને વધુને વધુ અપનાવી રહ્યા છે, ક્યાંક એ જે ફાસ્ટ લાઇફસ્ટાઇલ છે, ક્યાંક એ સ્ટ્રેસફુલ જે લાઇફસ્ટાઇલ છે, તેની એક અસર, એક જે આડઅસર ચોક્કસ એ કહી શકાય, એનું પરિણામ છે કે વ્યસનનો વધુને વધુ લોકો આદત કેળવી રહ્યા છે અને આ વ્યસનની આદતના કારણે વધુને વધુ જીવલેણ રોગો અને બીમારીઓનો ભોગ બની રહ્યા છે. એટલે આ કારણ વિશે ખાસ તો ચર્ચા કરીશું જ, સાથે સાથે આટલી બધી લોકજાગૃતિના કાર્યક્રમો તંત્ર દ્વારા થતા હોય છે અને આપણને પોતાને પણ જ્યારે ખ્યાલ છે, ઇન્ટરનેટનો યુગ છે, આપણને પોતાને પણ ખબર છે કે આ જીવલેણ બીમારી જે છે હજુ સુધી પણ મેડિકલ સાયન્સમાં તેની જે સારવાર છે અત્યંત ખર્ચાળ છે. તેની જે સારવાર પદ્ધતિ છે, ઘણીવાર એવું થતું હોય છે કે કેન્સરના જે દર્દીઓ હોય છે કે સારવાર જે તેની હોય છે દરેકને પોસાય એવી નથી હોતી અને એક પ્રકારે લાલબત્તી સમાન આ આખું જે વાતાવરણ છે તે જોવા મળતું હોવા છતાં પણ લોકો શા માટે એ ખબર હોવા છતાં કે આ પ્રકારની જે જીવલેણ બીમારી જે એક વખત લાગુ પડી ગઈ, એક વખત શરીરમાં અંદર ઘૂસી ગઈ, તેમ છતાં પણ શા માટે વ્યસનની તરફ વધુને વધુ લોકો વળી રહ્યા છે, એનું એક સાયકોલોજીકલ કારણ પણ ચોક્કસ આપણે સમજશું. સાથે સાથે આપણી સાથે કેન્સર સર્વાઈવર પણ છે અને એ કેન્સર સર્વાઈવર પોતે કેવી રીતે કેન્સરની સામે લડત આપી છે તેમણે, કે પોતે કેવી રીતે કેન્સરની સામે લડીને પોતે કમબેક કર્યું છે જિંદગીમાં, એટલે તેમના અનુભવો વિશે પણ જાણીશું અને અત્યંત મહત્વની આ ચર્ચા અને અલગ અલગ પ્રકારના કેન્સરને લગતા મુદ્દા વિશે ચોક્કસ વાત કરવી છે. અને વધુ સમય ન લેતા આપણે કાર્યક્રમની હવે શરૂઆત કરી દઈએ. મારી સાથે જે મહેમાનો જોડાયા છે એમનો હું પહેલાં આપને પરિચય કરાવી દઉં. મારી સાથે ડૉક્ટર ચિરાગ જોડાયા છે. ઘણા વર્ષોથી કેન્સરને લગતા જે રોગો છે તેમાં નિદાન આપતા આવ્યા છે. કેન્સરને લગતા જે દર્દીઓ છે એ દર્દીઓ સાથે સતત તેમની પડખે રહ્યા છે અને વ્યવસ્થિત તેઓ વાતચીત કરી રહ્યા છે. કેન્સરના જે દર્દીઓ હોય છે તેની સાથે કેવી રીતે કેન્સરના રોગ પર કાબુ મેળવવો, કેવી રીતે કેન્સરના જે દર્દીઓ છે એ કેન્સરના દર્દીઓની જે એક યોગ્ય ચિકિત્સા પદ્ધતિ હોય છે, નિદાનથી માંડીને એક જ્યારે એ કેન્સરમાંથી સંપૂર્ણપણે મુક્ત થાય ત્યાં સુધીની એક આખી જે તેમની જર્ની રહી છે દર્દીઓ સાથે રહીને એ કેવી રીતના એ જે કેન્સરમાંથી દર્દી બહાર આવે એ પ્રકારે કેવા પ્રયાસો થવા જોઈએ, મેડિકલ તબીબોની જે ટીમ છે કેવી રીતના કામ કરતી હોય છે, આ તમામ બાબતોનો ખ્યાલ એમની પાસેથી મેળવવાનો છે. ડૉક્ટર ચિરાગ શાહ, ખૂબ ખૂબ સ્વાગત આપનું અમારા કાર્યક્રમમાં અને આપની પાસેથી જે મેં કહ્યું એ તમામ પ્રકારની વિગતો મેળવવાની છે. અને આપણી સાથે જોડાયા છે ચીકા ખરસાણી. ચીકાભાઈ, ખૂબ ખૂબ સ્વાગત આપનું પણ કાર્યક્રમમાં. કેમ કે જે આખું આ કેન્સરની જર્ની રહી છે એક પેશન્ટની, તો એક દર્દીની નજરેથી જોવું છે કે જ્યારે કેન્સર જેવો રોગ, એક જીવલેણ રોગ, જ્યારે તમને એવી ખબર પડે છે કે તમને આ કેન્સર છે, અને સામાન્ય રીતે લોકો એવું વિચારતા હોય છે કે કેન્સર એટલે કેન્સલ, પણ કેન્સલ ના થઈને કમબેક, કેન્સરથી પણ કમબેક શક્ય કેવી રીતે છે, આ બધી વાત આપણે જાણીશું ચીકા ખરસાણી પાસેથી. ખૂબ ખૂબ સ્વાગત આપનું પણ કાર્યક્રમમાં.
નહીં.
બિલકુલ ડોક્ટર ચિરાગ, પહેલો સવાલ આપને જ પૂછવો છે. સાવ સાદા સવાલથી શરૂઆત કરવી છે, પણ તેમ છતાં કેમ કે અગત્યનું છે જાણવું અને જે પ્રકારના પરિબળો કે જે કારણો જવાબદાર છે એના વિશે પણ ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. એટલે સૌથી પહેલો સવાલ ડોક્ટર ચિરાગ, શા માટે દર્દીઓ સતત વધી રહ્યા છે? આટલી મેડિકલ ક્ષેત્રમાં તબીબી જે ક્ષેત્ર છે, અવારનવાર સંશોધનો થયા કરે છે કેન્સર માટે, અવનવી દવાઓ કે વેક્સિન હોય કે કોઈ પણ પ્રકારની નવી આમ સંશોધનો થાય છે, સફળતા પણ મળે છે, નો ડાઉટ રિસર્ચ ઘણું થાય છે, પણ તેમ છતાં આપણે કાબુ કેમ હજી સુધી સંપૂર્ણપણે નથી મેળવી શક્યા? આપ કયા કારણો જોઈ રહ્યા છો?
એ આ જે કેન્સરના દર્દીઓ છે એ જુઓ તો આપણા ત્યાં દર વર્ષે ભારતમાં લગભગ 14થી 15 લાખ નવા કેસ થાય છે અને એમાંથી લગભગ 35% 40% જેવા કાયમ માટે ક્યોર થઈ જાય છે. અમેરિકામાં આ આંકડો 50%થી વધારે છે ક્યોર થવાનો, લગભગ 60-70% આસપાસ છે. અને એ પણ પહેલા 30 વર્ષ પહેલા ત્યાં પણ ઓછો હતો અને એ હવે ઘણો વધ્યો છે. એટલે એનો અર્થ કે કેન્સરનો મટવાનો રેટ તો ચોક્કસ વધ્યો જ છે. સંખ્યા વધી છે એટલે આપણને હવે ઘણા કેન્સર પેશન્ટ દેખાય છે. કેન્સર વિશે હવે વાત કરતા લોકો થયા છે. પહેલા એક સ્ટિગ્મા હતો એટલે એની કોઈ વાત નહોતું કરતું. હવે લોકો સેકન્ડ ઓપિનિયન લે, સારું થાય એટલે પણ વધારે વાત થાય.
જી.
એ બધા કારણોથી હવે આપણને કેન્સર વધારે સંભળાય છે. ચોક્કસ કેન્સર 250થી વધુ પ્રકારના છે અને દરેક કેન્સરમાં સરખી સફળતા નથી. એટલે એમ કહી શકાય કે 30% કેન્સર છે જેમાં સફળતાનો દર ખૂબ સારો છે અને 30% માં બહુ જ ઓછો સફળતાનો દર છે. એટલે બધા કેન્સરને એક જ માપે જોઈ શકાય એમ નથી. પણ યસ, ઘણા બધા કેન્સરમાં ડેફિનેટલી રિઝલ્ટ સુધરી રહ્યું છે અને વહેલું નિદાન જેટલું થાય એટલું એ શક્યતા વધારે ને વધારે થવાની છે. એટલે અમેરિકામાં જે 70% ક્યોર રેટ છે ઓવરઓલ અને આપણે ત્યાં 35-40% છે, તો એનું મેઇન ફરક છે એ દવાઓનો નથી પણ અર્લી ડિટેક્શનનો છે. કારણ કે ત્યાં અર્લી ડિટેક્શન ઘણા વર્ષોથી મેડિકલ કલ્ચરમાં, સમાજના કલ્ચરમાં એ ખાસું ઊંડે ઉતરેલું છે અને એના ઉપર આપણે ઘણી મહેનત કરવાની જરૂર છે.
બિલકુલ ડોક્ટર ચિરાગ, અમુક આંકડાકીય માહિતી હું આપને ખાસ જણાવવા માંગુ છું. વર્ષ 2024ના આંકડા છે. મહિલાઓની અંદર સ્તન કેન્સરના 1133 કેસ હતા, ગર્ભાશયના મુખના કેન્સરના 677 કેસ, મોઢાના કેન્સરના 328 કેસ. સૌથી કોમન જે છે એ બ્રેસ્ટ કેન્સર છે મહિલાઓમાં. પુરુષોની આપણે વાત કરીએ, ફક્ત 2024ના હું આંકડા કહી રહી છું કે મોઢાના કેન્સરના 1457 કેસ, જીભના 761 કેસ. એટલે આ જે સપ્ટેમ્બર 2024 સુધી આ નોંધાયેલા આંકડા છે. એટલે ફક્ત એક વર્ષની અંદર મહિલા અને પુરુષ આપણે બંનેની વાત કરીએ, હજારની ઉપર આંકડો વટાવી જાય છે. હવે આપ કયા કારણો જોઈ રહ્યા છો કે હજુ સતત વધારો થઈ રહ્યો છે? કેમ કે જાગૃતિનો અભાવ છે એ તો એક કારણ છે જ, પણ કેમ કે લોકોને ખબર છે કે અમુક એક પ્રકારની આદતો એ જે છે એ આદતો જો ન કાઢીએ તો જીવને જોખમ થઈ શકે છે, તેમ છતાં એ આદત ઉપર શું કામ કાબુ નથી મેળવી શકાતો?
બહુ સાચી વાત તમે જે શરૂઆતમાં પણ કરી કે વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે ઘટવાના બદલે, આ ખબર હોવા છતાં. અને એમાંય વધુ ચિંતાની વાત એ છે કે વધુ ને વધુ નાની ઉંમરે વ્યસન ચાલુ થાય છે. અને એ રિસર્ચ અને અમારો પર્સનલ બહુ સ્ટ્રોંગ અનુભવ છે કે જેટલી નાની ઉંમરે વ્યસન ચાલુ થાય એટલું કેન્સરનું જોખમ વધારે. એટલે કોઈ 40 વર્ષની ઉંમરે તમાકુ પહેલી વાર ચાલુ કરે છે અને કોઈ 15-20 વર્ષની ઉંમરે કરે છે, તો જે નાની વ્યક્તિ છે એને કેન્સર થવાની શક્યતા ખૂબ વધી જાય છે. કારણ કે જે કુમળી વયમાં જે ટિશ્યુઝ આ ટોક્સિન્સને હેન્ડલ નથી કરી શકતી વધારે સારી રીતે.
જી.
અને એ હવે દેખાદેખી, પછી આ મોડર્નાઇઝેશન અને પ્રેશર, જે સ્ટ્રેસ, એટલે સ્ટ્રેસ હેન્ડલ કરવાની આપણી કેપેસિટી દિવસે ને દિવસે ઓછી થતી જાય છે. અને એનું એક જે તમે પૂછ્યું કે કેમ, તો આ એક બહુ અગત્યનો પોઈન્ટ છે કે પહેલા કરતા ઇકોનોમી સારી છે. પહેલા એટલે આપણા બાપ દાદાના સમયમાં જેટલા રોગચાળા હતા, બ્રિટિશ રાજ હતું અને ગરીબી હતી, એ ત્રણમાંથી એકે હવે એટલું નથી, છતાં પણ કેમ આટલો બધો સ્ટ્રેસ? તો એનું જે રિસર્ચ છે એવું છે કે આપણી સ્ટ્રેસ હેન્ડલ કરવાની જે મનની ક્ષમતા જે છે એને આપણે બહુ ઓછી કરી રહ્યા છીએ.
હમ
એનું એક કારણ છે આપણા સંબંધોમાં હવે પહેલા જેટલી ગાઢ સંબંધો રહ્યા નથી, એટલે એની એક અસર થાય છે.
હમ.
બીજું આપણી જે ખોરાકની ક્વોલિટી છે, અને ત્રીજું ખાસ ઊંઘ. ઊંઘ ઓછી થવાથી પણ આ ક્ષમતા ઓછી થાય છે, અને વધુ પડતો સ્ક્રીનનો ઉપયોગ, આ બધી આપણી માનસિક ક્ષમતાને ઓછી કરે છે, અને એ જ્યારે ઓછી થાય છે ત્યારે આપણે વ્યસનોનો સહારો લઈએ છીએ.
અચ્છા, આપણી સાથે ચીકા ખરસાણી જોડાયા છે. સીધા એમની પાસે જઈને તો પહેલા એ જ પૂછવું છે કે એમનો જે એક અનુભવ રહ્યો છે, જે આખી આ યાત્રા રહી છે, જ્યારે તમને ખબર પડે છે, જ્યારે મતલબ ડોક્ટર તમને જણાવે, નિદાન કરે છે જ્યારે કે તમને આ પ્રકારે કેન્સરના લક્ષણો દેખાય છે, તો એ લક્ષણો જાણવાથી માંડીને જે પ્રકારની એક આખી જર્ની રહી છે, પરિવારનો કેવો સહકાર રહ્યો, શું કહેશો?
મારી જે રોગની શરૂઆત છે ને એ 92માં ફર્સ્ટ ટાઈમ મારું ડિટેક્ટ થયું હતું કેન્સરનું. એના પહેલા જ્યારે ગુજરાતી ફિલ્મોનો ગોલ્ડન પીરિયડ ચાલતો હતો ત્યારે હું તમાકુ સવાર બપોર સાંજ એના મસાલા ખાતો હતો, પણ મેં સડનલી છોડી દીધો ઓવરનાઇટ. અને એ પછી મને 9 વર્ષ પછી મને ફર્સ્ટ ટાઈમ કેન્સર ડિટેક્ટ થયું. એ વખતે સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન કરાયું. એ વખતે જ્યારે શરૂઆત, જ્યારે મને ખબર પડી કે ભાઈ આવું છે, તો મેં કીધું હવે એનો ઉપાય શું, થયું તો થયું.
હમ
મને કે કાં તો ઓપરેટ કરાવો, તો ઓપરેટ કરાવવાથી શું થાય? તો કે ક્યોર જલ્દી સરસ થઈ જાય. તો મેં કીધું કરી નાખો. એ વખતે હું ઘરે કહેવા, કારણ કે એ વખતે મોબાઈલના હાથે કશું નહોતું, ઘરે કહેવાય ના રોકાયો અને મારી જાતે હું સિવિલ હોસ્પિટલમાં એડમિટ થઈ પછી નીચે લેન્ડલાઇન ફોનમાંથી ઘરે ફોન કર્યો કે ભાઈ આવું આવું થયું છે, હું અહીંયા દાખલ થઈ ગયો છું.
હમ
તો બધાના જીવ ઊંચા થઈ ગયા અને બધા દોડતા આવ્યા. પણ એ લોકોનો એટલો પોઝિટિવ સપોર્ટ અને મારા પપ્પાનો, અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં એમને ફોન કરીને આચાર્ય મહારાજને કીધું કે ભાઈ આવું આવું થયું છે. એટલે એમને કીધું કે હવે તમે તમારે નિશ્ચિત થઈ જાઓ, હવે અમારી અને સંપ્રદાયની જવાબદારી છે. એ મગજના પપ્પામાં ઘૂસી ગયું, પપ્પા મગજમાં. એટલે એમને આ સાંત્વન મને આપ્યું કે હવે ચિંતા ના કરતો, કે બધી ચિંતા મહારાજ સાહેબ અને સ્વામિનારાયણ ભગવાને લઈ લીધી. એમની ચિંતા ગઈ એટલે મારામાંથી 0.1 પણ ચિંતા ના રહી કે ભાઈ થાય થયા કરે. જેમ કોઈને કંઈક સારું મનોરંજન જોઈતું હોય તમને બોલાવે, એવું રીતે સારી ટ્રીટમેન્ટ લેવા માટે સારામાં સારા ડૉક્ટર પાસે હું પહોંચી ગયો હતો. એટલે હવે બધી ચિંતા એમની હતી, મારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહોતી. એ પછી મને 13 વર્ષે ફરી એક મટી ગયું, ઓલરાઈટ થઈ ગયો, ખાતો પીતો હરતો ફરતો થઈ ગયો. એ પછી 13 વર્ષે ફરી પાછું એ જ જગ્યાએ એ દેખાયું અને મને ખબર પડવા માંડી કે આ કાચું કંઈક સળવળે છે. એટલે ફરી પાછો ડૉક્ટર પાસે ગયો કે હા ભાઈ, આ પાછું શરૂ થયું છે, સેમ ટ્રીટમેન્ટથી ચાલો હું દાખલ થઈ જાઉં છું. જાતે હોસ્પિટલમાં દાખલ થઈને બધી ટ્રીટમેન્ટ એની બતાવી દીધી. એ પછી સોરી જી, હા.
હા, મેં થયો. હલો, લેપટોપ મેં થયો. હમ.
ઓકે, ડોક્ટર પ્રીતિ આપણી સાથે જોડાઈ ગયા છે. ડોક્ટર પ્રીતિ ભટ્ટ, કે જે પોતે કેન્સર નિષ્ણાત છે અને તેમણે પોતે પણ ઘણા જ દર્દીઓ છે તેમને સારવાર આપેલી છે, એટલે એમની પાસે પણ આપણે પૂછીને માર્ગદર્શન મેળવીશું કે આખરે જ્યારે કોઈ પણ દર્દીને, ડોક્ટર પ્રીતિ, મારે ખાસ તો એ જાણવું છે કે જ્યારે આપ જણાવો છો આપની પાસે કોઈ વ્યક્તિ આવ્યું છે અને આપ તેની તપાસ કરી અને તમામ રિપોર્ટ્સ પછી આપને એવું માલુમ પડ્યું કે હવે કેન્સરના શરૂઆતના લક્ષણો છે, તમે જણાવો છો દર્દીને, કેવી રીતે જણાવો છો? કેમ કે આ ખૂબ જ ગંભીર એક જીવલેણ રોગ છે અને દર્દીની માનસિક સ્થિતિનો વિચાર કરવાનો છે, એની સાથે કોઈ એનું સ્વજન આવ્યું હશે, જ્યારે એ લોકોને ખબર પડે તો કેવી રીતના એ પોઝિટિવલી લેશે આખી વાતને કે પછી હતાશ થઈ જશે? તો એમને જણાવતી વખતે સૌથી પહેલા તો શું ધ્યાન રાખવું પડે છે, મારે એ જાણવું છે ડોક્ટર પ્રીતિ.
સૌથી પહેલે તો બધાને નમસ્કાર મારા. અને બીજી એક વાત એમ છે કે સૌથી પહેલે એમ બતાવી દઉં કે હું નિષ્ણાંત નથી, પણ હું સાયકોલોજિસ્ટ છું, સિનિયર સાયકોલોજિસ્ટ. હું મનોવૈજ્ઞાનિક રૂપથી ટ્રીટમેન્ટ કરું છું.
ઓકે.
કેમ કે શું છે, જેમ તમને કીધું કે કેન્સર જીવલેણ છે, એ જીવ લઈ શકે છે, એનાથી જ લોકો ગભરાઈ જાય છે. સૌથી પહેલે તો કેન્સર શબ્દને ઇતના હવા બનાવી દીધા છે કે મનોવૈજ્ઞાનિક રૂપ સે વ્યક્તિ વિક્ષિપ્ત થઈ જાય છે, તૂટી જાય છે એકદમ.
જી જી જી.
તો એને એવી રીતે નહીં, બલકી એમને કેન્સર માટે પહેલે તો અવેરનેસ કરવી જોઈએ. મેન તો સેલ્ફ અવેરનેસ છે, સેલ્ફ જો ચેકિંગ કહીએ છીએ ને આપણે કે પોતે ચેક કરવા જોઈએ. અને જો સ્વજન સાથમાં આવે છે એમની કાઉન્સેલિંગની બહુ જરૂર હોય છે, કેમ કે પેશન્ટ તો ડરી જાય છે, પણ એના સ્વજન પણ ડરી જાય છે કે અરે, એને તો કેન્સર છે, હવે શું કરીશું? એને આગળના રસ્તા આપણને બતાવવાના છે. આપણને કેવું છે કે શું કરીએ, શું ના કરીએ, કેવી રીતે કરીએ, કેવી રીતે એને મેન્ટલ સપોર્ટ આપીએ તાકી એની હિંમત અને એની મક્કમતા બની રહે. અને એના એમ સારામાં સારા નિષ્ણાંતના પાસે એમને મોકલવાનું અને કહેવાનું કે તમે એમની સલાહ લો, એમના જોડે ટ્રીટમેન્ટ કરાવો, લેકિન સાથ में સાથ એને મનથી મક્કમ બનવાના કામ આપણનું છે, આપના છે, આપના પરિવારજનોના છે.
બિલકુલ ડોક્ટર પ્રીતિ જી, અને ખાસ તો પેશન્ટ તમને એવું કહેતા હશે કે આ યે મેરે સાથ હી ક્યું હુઆ, એવું આપણે બહુ જ જનરલ રિએક્શન હોય છે ને કોઈ પણ જ્યારે પ્રોબ્લેમ આપણે ફેસ કરીએ લાઈફમાં, તો કે મારી સાથે જ આ બધું કેમ થયું? આ બધા લોકો કે જે ઘણીવાર એવું પણ થતું હોય છે કે જેને કોઈ વ્યક્તિને બિલકુલ વ્યસન નથી હોતું, કોઈ પણ જાતનું વ્યસન નથી હોતું અને તેમ છતાં એને કેન્સર થાય છે, કદાચ બીજા કોઈ કારણો હોય કે વારસાગત કારણ હોય કે કોઈ બી અન્ય કારણોસર, પણ એ વ્યક્તિ જો પોતે વ્યસન ન કરતો હોય તો એ વધારે પડતું હતાશા અનુભવે, વધારે નિરાશા અનુભવે કે ભાઈ મારે તો એવી કોઈ આદત પણ નથી, કોઈ ખરાબ આદત પણ નથી, તેમ છતાં મારી સાથે જ આ કેમ થયું? તો કોઈક પેશન્ટ જ્યારે આપને એવું પૂછે કે વાય મી, તો પછી એને શું જવાબ આપો છો?
એને અમે એ જવાબ આપીએ છીએ કે તમારે સાથ થયો એમ નથી, ઘણા બધા લોકો સાથે હોય છે, અને જો ઘણા બધા લોકો સાથે હોય છે એમની જાણ તમને નથી હોતી કે એમને પણ છે, એટલે તમને લાગે છે કે એ ખાલી મારે સાથે હોય છે અને કેમ હોય છે. આ બધા પ્રશ્નો તમારા મનમાં ઉદ્ભવે છે, અને જ્યારે આ પ્રશ્ન આવે છે ત્યારે એમના નિદાન પણ આપણને આપવું જોઈએ, તાકી જેનાથી એ સંતુષ્ટ થઈ શકે, એમને સંતોષ મળે કે હા, એ સચ્ચો કહે છે.
ઓકે, ચીકાભાઈ, ફરી આપની પાસે જ આવીશ. પરિવારજનોની સૌથી પહેલા તો પ્રતિક્રિયા શું હતી અને બીજું આપની જે સારવાર છે એ કેટલા સમય સુધી સારવાર ચાલી, એ સારવાર દરમિયાન મનમાં કેવા વિચારો આવતા હતા? શું આપે એવું વિચાર્યું હતું કે કદાચ આ જે સારવાર છે એ ક્યાં સુધી ચાલશે? મનમાં ક્યારેક એક એવી ક્ષણ તો આવી હશે જ્યારે તમને એવું લાગ્યું હશે કે ક્યાં સુધી હું આવી રીતના સતત પથારી વશ રહીશ?
હોય છે, એનાથી થઈ શકે. એટલે સતત એને આપણે ખાનપાન ઉપર નજર રાખવી જોઈએ.
જી ચીકાજી, આપને સવાલ છે.
મને મારા કુટુંબ તરફથી એટલો બધો પ્રેમ અને આશ્વાસન અને સાંત્વન મળ્યું હતું કે મને એક ક્ષણ પણ મને મારો રોગ બહુ ભયંકર છે એવું લાગ્યું જ નથી અને લાગવા નથી દીધું. અને બીજું મગજમાં રાખ્યું હતું કે મારે જે ભોગવવાની છે, મને જે કંઈ પીડા થાય છે કે જે છે એ મારે એકલા જ સહન કરવાની છે, મારે કોઈ કે ફરિયાદ કરવાથી એનું નિરાકરણ કંઈ નીકળવાનું નથી. એટલે મારા ફેમિલી મેમ્બર્સનો સખત સાંત્વન પ્રેમ. હજી આજની તારીખમાં મેં 3 વખત ઓપરેશન કરાવ્યું, 92માં કરાવ્યું, પછી 2002માં કરાવ્યું અને હમણાં 22માં કરાવડાવ્યું.
અને અત્યારે હમણાં હાલ હજી મારું ફૂડ ને ચાલુ નથી થયું, પણ ટ્રીટમેન્ટ કરી અને મને 10 કીમો આપ્યા છે અને 30 રેડિયેશન આપ્યા છે. એના હિસાબે થોડુંક ઇન્ટરનલ થોડુંક ડેમેજ થયું છે, પણ માઇન્ડ ઉપર બિલકુલ મેં ડેમેજ નથી થવા દીધું. હું એની સામે ઝઝૂમું છું કે ચાલ હવે તું થાકે છે કે હું થાકું છું. આ રીતે મેં આખો રોગને ડાયજેસ્ટ કરી લીધેલો છે. અને સૌથી વધારે આ રોગને ભયંકર બનાવે છે આજુબાજુના જે જાણકાર, જેની પાસે કશું નથી એવા લોકો ખબર કાઢવા આવે ત્યારે આપણી જે માનસિક પરિસ્થિતિમાં જે તીર મારે છે ને ડાયલોગના, એનાથી આ રોગને ભયંકર બનાવી દે છે.
જી બિલકુલ. ડોક્ટર ચિરાગ, આપણે મહિલાઓની આપણે કેન્સરની જ્યારે આપણે વાત કરીએ છીએ તો લગભગ સર્વાઇકલ કેન્સર માટે વેક્સિન તો શોધાય છે એવા વચ્ચે વચ્ચે સમાચાર પણ હતા. હવે એ વેક્સિન કેટલી કારગત નીવડે છે? કેમ કે આ સર્વાઇકલ કેન્સર જે છે એ ખૂબ જ કોમન છે. બ્રેસ્ટ કેન્સરની આપણે વાત કરીએ તો એમાં પણ આ પ્રકારના પ્રયોગો થઈ રહ્યા છે, તો વેક્સિન એ કેટલી અસરકારક નીવડી શકે કેન્સરના સારવારમાં?
રાઈટ. તો સર્વાઇકલ કેન્સરની જે વેક્સિન છે એ કેન્સર પ્રિવેન્ટ કરવા માટે છે. એનું કારણ છે કે આ કેન્સર મુખ્યત્વે એચપીવી વાયરસથી થાય છે. તો એચપીવી વાયરસ સામે આપણી પાસે જે આ વેક્સિન છે એ તમે 9થી 14 વર્ષની ઉંમરમાં જો 2 ડોઝ આપો અને જો 14થી વધારે ઉંમર થઈ હોય લગભગ 35 સુધીમાં તો 3 ડોઝ લઈ શકાય. તો એ લગભગ 70-80% કેસમાં એ સર્વાઇકલ કેન્સર થતું નથી. એટલે એનો બહુ સારો પ્રિવેન્ટિવ રોલ છે. ઇન્ડિયામાં વેક્સિન છેલ્લા એટલીસ્ટ 5-7 વર્ષથી ઉપલબ્ધ છે અને એની ઇન્ડિયન વેક્સિન પણ હવે ટૂંક સમયમાં લોન્ચ થવાની છે અને જે વખતે પછી ભારત સરકાર જે યુનિવર્સલ વેક્સિનેશન પ્રોગ્રામમાં પણ એને લઈ લેશે એવી વાત છે.
તો પુરુષોના કેન્સર માટે પણ આવા પ્રયોગો થઈ રહ્યા છે?
બ્રેસ્ટ કેન્સર સામે શેના માટે?
પુરુષોના કેન્સર માટે પણ વેક્સિનના પ્રયોગો થઈ રહ્યા છે સંશોધનમાં અત્યારે લેટેસ્ટ શું?
એટલે અત્યારે કોઈ વેક્સિન નથી. ઘણા બધા અલગ અલગ કેન્સરમાં વેક્સિનના પ્રયોગો ચાલી રહ્યા છે, પણ આપણે અત્યારે કેન્સર પ્રિવેન્ટ કરવા માટે અપ્રુવડ વેક્સિન જે છે એ એક આ સર્વાઇકલ કેન્સર છે અને ઇનડાયરેક્ટલી હિપેટાઇટિસ બીની વેક્સિન કહી શકાય, કારણ કે હિપેટાઇટિસ બીથી લીવરનું કેન્સર થઈ શકે. એટલે એ બે વેક્સિન અવેલેબલ છે. જે રશિયાની જે વેક્સિનની વાત હતી એમઆરએનએ વેક્સિનની, એ હજુ એનો કોઈ મેડિકલ ડેટા આવ્યો નથી, પણ એ અને બીજી એવી અમુક વેક્સિનનું જે રિસર્ચ ચાલે છે એ ટ્રીટમેન્ટમાં છે, એટલે કેન્સર થઈ ગયા પછી.
ઓકે.
એટલે એમાં જે ઘણાને ગેરસમજ હોય છે કે માત્ર વેક્સિનથી ટ્રીટમેન્ટ થઈ જશે, એવું નથી. એ વેક્સિન એ બાકીની સારવાર જોડે એક ભાગ છે, એટલે operation, radiation, chemotherapy, targeted therapy, જે પણ અન્ય ટ્રીટમેન્ટ હોય એ ઉપરાંતમાં આ કેન્સરની વેક્સિન એને એ ઇમ્યુનિટી થોડી વધારે બૂસ્ટ કરે અને રિઝલ્ટમાં સુધારો આપે.
ઓકે, કાર્યક્રમ આમ તો અંત તરફ છે, પણ તેમ છતાં ડોક્ટર પ્રીતિ અને ચિકાજી, આપ બંનેને હું એક સવાલ આ પૂછવા માંગીશ. ચિકાજી, સૌથી પહેલા આપ જણાવશો કે જે કોઈ પણ દર્દીઓ અત્યારે હાલના તબક્કે કેન્સરની ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે, શું સંદેશ આપ આપવા માંગશો કે બિલકુલ ડરે નહીં અને કેન્સર એટલે કેન્સલ હવે નહીં, કેમ કે ઘણી ટેકનોલોજી પ્રગતિ કરી છે અને ચોક્કસ પરિણામ આપણે મેળવી શકીએ છીએ?
મેં કીધું ને, આ રોગને મોટો બનાવે છે આજુબાજુના ખબર કાઢવા વાળા અને દર્દીની પોતાની માનસિકતા. મને ક્યારે કોઈ ટેન્શન લીધું નથી ને લઈશ પણ નહીં. આ અને હવે શું, પહેલા એવું હતું કે કેન્સર એટલે કેન્સલ, પણ હવે મેડિકલ સાયન્સ એટલું બધું વધ્યું છે, આપણે એની પર પણ વિશ્વાસ રાખવો જોઈએ. ડૉક્ટરોની પોતાની આગવી જે ટ્રીટમેન્ટ કરવા માટેની જે પદ્ધતિ એ પણ એટલી બધી ડેવલપ થઈ છે કે હવે તો આ રોગ માઇનોર જેવો થઈ ગયો છે મારા હિસાબે. હું છેલ્લા 40 વર્ષથી આ રોગ જોડે લઈને ફરું છું, પણ મેડિકલ સાયન્સને એની પર વિશ્વાસ હોવાથી મને કોઈ ટેન્શન નથી અને જિંદગી મસ્તીથી જીવીશ.
Okay. Okay, doctor Priti, end comment, દર્દીઓને શું કહેશો, શું સંદેશો આપવા માંગશો?
હું દર્દીઓને એ સંદેશા આપવા માંગુ છું કે ડરવાની કોઈ વાત નથી, બધું ક્યુરેબલ છે, પણ એ છે કે પહેલા જાગો, તમે તમારે તપાસ કરતા રહેવાનું. અને એના દર્દીના સાથે સાથે દર્દીના પરિવારવાળોને પણ સંદેશા આપવા માંગુ છું કે તમે દર્દીના સાથ કઠિન પરિસ્થિતિઓમાં ના છોડો, એમને એટલા પ્યાર હું સહકાર આપો જેનાથી એમને જીવવાની ઈચ્છા શક્તિના ઉદ્ભવે, એમ ના કે એમની ઈચ્છા શક્તિ ઓછી થઈ જાય. એટલે પરિવારનું મહત્વપૂર્ણ રોલ છે અને એમને આપના રોલ નિભાવવા જોઈએ.
Okay, thank you so much doctor Priti. Chika ખરસાણીજી, આપ પણ જોડાયા, ખૂબ ખૂબ ધન્યવાદ. અને ડોક્ટર ચિરાગ, આપે પણ સરસ માહિતી પૂરી પાડી, આપ ત્રણેયનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
નમસ્તે.
આભાર.
તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં કેન્સર વિશે વાત અને કેન્સરના જે દર્દીઓ સતત વધી રહ્યા છે, વધતી જતી સંખ્યા, તેની પાછળના કારણો, પરિબળો તમામ વિશે ચર્ચા કરી. અત્યારે હાલ મેડિકલ સાયન્સે જ્યારે પ્રગતિ કરી છે, સંશોધન પણ અનેક પ્રકારના થયા છે, એટલે કેન્સર હવે કેન્સલ જે પહેલાં આપણે વિચારતા હતા પહેલાંના સમયમાં, એવું ખરેખર હવે રહ્યું નથી. તો કદાચ તમારા પરિવારની અંદર કે તમને પોતાને ક્યારેય પણ જીવનમાં જો કેન્સર કે એના જેવી કોઈ પણ પ્રકારની જીવલેણ બીમારીનું જ્યારે નિદાન થાય, સૌથી પહેલાં પોતાની જે માનસિક સ્થિતિ છે, માનસિક સ્થિતિને સજ્જ રાખજો, માનસિક સ્થિતિને વધુને વધુ સકારાત્મક રાખજો.
કેમ કે જો માનસિક સ્થિતિ સારી રહેશે તો શારીરિક સ્થિતિ જે છે તે આપોઆપ સારી બની જશે. અને આ જ વિચાર સાથે કાર્યક્રમનો અહીં સમાપન કરીએ છીએ. આવા જ કોઈ મુદ્દા સાથે આવતીકાલે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.